નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું તેજસ વિટલાણી જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. પ્રીવિયસ લેક્ચરમાં આપણે જોયા મેથ્સના પાર્ટ વન અને પાર્ટ ટુ, એટલે કે પીવાયક્યુ જે પોલીસ કોન્સ્ટેબલમાં પૂછાઈ ગયેલા હતા. રેડી? આજે આપણે જોવાના છીએ પોલીસ કોન્સ્ટેબલના જ પીવાયક્યુ, પણ આજે કોના જોવાના છીએ? તો કે સાહેબ reasoning ના. અગાઉની બે લેક્ચર તમે જે જોયા એમાં મેથ્સના જોયા, આજના લેક્ચરમાં તમે જોશો reasoning ના. ઓકે, ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. અને એ પણ તમને કહી દઉં સ્ટાર્ટ કરતા પહેલા કે આ પાર્ટ વન છે, બરાબર? હજી પાર્ટ ટુ માં પાછા બીજા ક્વેશ્ચન્સ છે એ આવશે. ઓકે, પછી પાર્ટ થ્રી માં આવશે. વન બાય વન આપણે લેતા જશું. ચાલો પાર્ટ વન ચાલુ કરીએ આપણે. જુઓ, આ ક્વેશ્ચન શેમાં પૂછાયેલો છે? તો કે સાહેબ આ ક્વેશ્ચન બે હજાર બાર ની અંદર પૂછાયેલો છે. શેમાં પૂછાયેલો છે? બે હજાર બાર માં. ઠીક છે, ઓકે, ચાલો આપણે જોઈ લઈએ. બે હજાર બાર નો ક્વેશ્ચન છે. તમે જુઓ આ કયા ચેપ્ટર નો ક્વેશ્ચન છે? તો તમે કહેશો કે સાહેબ આ છે ને શ્રેણી છે. ઓકે, ચાલો શ્રેણી જોઈએ આપણે પેલા કે છ, પછી બાર, પછી વીસ, પછી તો કે સાહેબ ત્રીસ, પછી બેતાલીસ અને પછી તમને આપી છે ખાલી જગ્યા. રેડી? ચાલો હવે પેલા તો છે ને આનું કાંઈ કરવાનું નહીં, પેલા તો સિમ્પલ વસ્તુ જોવાની અને એ જોવાનો તફાવત, બરાબર છે? કે છ અને બાર ની વચ્ચે કેટલો તફાવત છે? તો કે સાહેબ છ નો. બાર અને વીસ ની વચ્ચે શું છે? તો કે સાહેબ આઠ નો તફાવત છે. વીસ અને ત્રીસ ની વચ્ચે તમે જશો એટલે દસ નો તફાવત જોવા મળશે. ત્રીસ અને બેતાલીસ ની વચ્ચે જશો એટલે બાર નો તફાવત છે, બરાબર છે? તફાવત તમે કાઢો એટલે તમને દેખાણું કે સાહેબ છ, આઠ, દસ અને બાર, બરાબર? તો હવે સિમ્પલ વસ્તુ છે કે બબે વધતા જાય છે, તો બાર માં બે વધારો એટલે ચૌદ આવે. રેડી? ચૌદ આવે ને? બાર માં બે વધે તો શું આવે? ચૌદ. બેતાલીસ માં ચૌદ તમે નાખો એટલે તમારો જવાબ થાય ફિફ્ટી સિક્સ. શું જવાબ થાય? તો કે સાહેબ ફિફ્ટી સિક્સ, બરાબર? જોઈ લઈએ તમારો જવાબ આવે છે તો કે હા સાહેબ, બરાબર. આ પેલી શ્રેણી. તો બે હજાર બાર માં શ્રેણીનું લેવલ છે એ સાવ ઈઝી લાગતું, જો કાંઈ નથી, ખાલી તફાવત કાઢી લ્યો એટલે તમને જવાબ મળી જાય. ક્લિયર? પેલો ક્વેશ્ચન તમારો ક્લિયર થયો. નેક્સ્ટમાં જઈએ આપણે question number two. Question number two માં પણ તમને શ્રેણી જોવા મળી. ચાલો હવે શ્રેણી જોઈ લઈએ કે બે, પછી દસ, પછી ત્રીસ અને પછી અડસઠ અને પછી આવી છે ખાલી જગ્યા, બરાબર? હવે જોઈએ કે આ શ્રેણી કઈ રીતે જાય છે. તો જો બે છે ને, એટલે હું એવી રીતે કરું કે એક નો ઘન વત્તા એક એટલે બે થાય, બરાબર છે? એક નો ઘન વત્તા એક એટલે બે. પછી દસ છે ને, તો આવી રીતે કરું કે બે નો ઘન વત્તા બે, કારણ કે બે નો ઘન શું થાય? તો કે સાહેબ આઠ, આઠમાં બે નાખો તો શું આવે? તો કે સાહેબ દસ, બરાબર. હવે ત્રીસ દેખાય છે તો હું આવી રીતે કરું કે ત્રણ નો ઘન વત્તા ત્રણ, એટલે ત્રણ નો ઘન શું થાય? તો કે સાહેબ સિત્તાવીસ વત્તા ત્રણ એટલે ત્રીસ થાય. તો કે હા સાહેબ. અડસઠ છે તો આવી રીતે કરું કે ચાર નો ઘન વત્તા ચાર એટલે ચોસઠ વત્તા ચાર બરાબર શું આવે? તો કે સાહેબ અડસઠ આવે, બરાબર. એટલે આ શ્રેણી જાય છે કઈ રીતે? તો કે એક નો ઘન કરીને એક નાખવાનો, બે નો ઘન કરીને બે નાખવાના, ત્રણ નો ઘન કરીને ત્રણ નાખવાના, ચાર નો ઘન કરીને ચાર નાખવાના. આ શ્રેણી આખી આવી રીતે જાય છે. તો અહીંયા શું આવે? તો કે સાહેબ પાંચ નો ઘન વત્તા પાંચ, પાંચ નો ઘન કરો એટલે એકસો પચીસ વત્તા પાંચ એટલે તમારો જવાબ શું આવે? તો કે સાહેબ અમારો જવાબ આવે એકસો ને ત્રીસ. શું જવાબ આવે? એકસો ને ત્રીસ. સમજાણી શ્રેણી? જવાબ તમારો જવાબ સી નંબરનો, બરાબર. કે પેલા ઘન કરો પછી ઈ જ નંબર પાછો એડ કરો. બે નો ઘન કર્યો તો બે એડ કર્યા, ત્રણ નો ઘન કર્યો તો ત્રણ એડ કર્યા, ચાર નો ઘન કર્યો તો ચાર એડ કર્યા. એવી રીતે પાંચ નો ઘન કરીને શું કર્યું? તો કે પાંચ એડ કર્યા. ક્લિયર? તો બીજો ક્વેશ્ચન પણ તમારો શ્રેણીનો અહીંયા ક્લિયર થયો. હવે બે હજાર બાર પછી જશું બે હજાર પંદર માં. જો આ બે હજાર બાર ના બે ક્વેશ્ચન આવ્યા શ્રેણીના, બરાબર. હવે જઈએ છીએ બે હજાર પંદર માં. હવે પહોંચી ગયા આપણે શેમાં? તો કે સાહેબ બે હજાર પંદર માં. હવે તો પેલા તો છે ને લખી નાખો આલ્ફાબેટને. આ આલ્ફાબેટ વાળું છે તો એ ડી એચ કે અને ઓ, બરાબર છે. હવે જુઓ, જોવાનું શું? તો કે સાહેબ આ એ અને ડી છે એની વચ્ચે કેટલા અક્ષરનો ફેર છે? તો કે સાહેબ બી અને સી બે વચ્ચે ઘટે છે. એ અને ડી ની વચ્ચે શું ઘટે? તો કે સાહેબ બી અને C. Okay, A B C D, તો અહીંયા આવશે ઈ એફ જી, પછી એચ આવે ને, પછી એચ આઈ જે, એટલે અહીંયા આવશે એચ આઈ જે કે, બરાબર. એટલે આઈ જે ઘટે, પછી કે પછી શું આવે? તો કે સાહેબ એલ એમ અને એલ એમ અને એન, એટલે ઓ આવી ગયું, બરાબર છે. તો અહીંયા આવશે પી અને ક્યુ. તો આપણો જવાબ શું બને? તો કે સાહેબ આર. કઈ રીતે સોલ્વ કરી પાછી જોજો કે એ ડી એચ કે અને ઓ લખી નાખ્યું. પેલામાં એ થી ડી ની વચ્ચે બે ઘટે છે, બી અને સી, પછી ત્રણ ઘટે છે એટલે કે ઈ એફ જી, પછી એચ લીધો, પછી પાછું એણે આઈ જે મૂકી દીધા અને કે લીધો, પછી એણે એલ એમ એન મૂકી દીધા અને ઓ લીધો. તો હવે શું આવે? તો કે જો બે ત્રણ બે ત્રણ, તો પાછા બે આવે ને, તો પાછા બે તમે નાખો અહીંયા ઓ માં, એટલે પી અને ક્યુ તમે એડ કરો તો પછીનો જવાબ તમારો શું બને? તો કે સાહેબ આર. જો આવે છે? તો કે હા સાહેબ આવે છે. એટલે જાય છે સિરીઝ કઈ રીતે? તો કે પેલા બે નંબર મિસિંગ, પછી ત્રણ, પછી પાછા બે, પછી ત્રણ, અને પછી પાછું શું આવે? તો કે બે, બરાબર. એટલે બે ત્રણ બે ત્રણ બે એવી રીતે હાલે છે, બરાબર. તમારો જવાબ શું થશે? તો કે સાહેબ આર. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ પણ બે હજાર પંદર માં પૂછાયેલો છે.
બરાબર. આજે વિજયે રમેશને પરમ દિવસે ગુરુવારે મળવાનું નક્કી કર્યું હોય તો ગઈકાલે કયો વાર ગયો? ગઈકાલનું પૂછ્યું છે. શું પૂછ્યું છે? ગઈકાલનું પૂછ્યું છે. તો આપણે જોઈએ આજે, બરાબર છે. આજ પછી શું આવે? તો કે સાહેબ કાલ આવે, અને પછી શું આવે? તો કે સાહેબ પરમ દિવસ આવે, બરાબર. આવી રીતે આવે ને. આજે પછી શું આવતીકાલ થાય, આવતીકાલ પછીનો દિવસ શું થાય? પરમ દિવસ. અને આજ હોય તો એની આગલો દિવસ શું થાય? તો કે સાહેબ ગઈકાલ, બરાબર છે. તો હવે જોઈએ આપણે, આજે વિજયે રમેશને પરમ દિવસે ગુરુવારે મળવાનું નક્કી કર્યું. એટલે પરમ દિવસે કયો વાર હતો? તો કે સાહેબ ગુરુવાર. શું વાર હતો? ગુરુવાર. તો ગઈ ગુરુવાર પરમ દિવસે હોય તો અહીંયા શું આવે? બુધવાર, ડેફિનેટલી, બરાબર છે. અને આજે શું આવે? તો કે મંગળવાર. આજે મંગળવાર હોય, કાલે બુધવાર હોય, તો જ પરમ દિવસે ગુરુવાર હોય ને. તો તમને ગઈકાલનો વાર પૂછ્યો છે. શું પૂછ્યું છે? ગઈકાલનો વાર. તો ગઈકાલના વારમાં તમારો જવાબ શું આવશે? તો કે સાહેબ સોમવાર. શું આવે? સોમવાર, બરાબર છે. સિમ્પલ વસ્તુ તમને છે ને જે આપે ને લખી નાખવાનું. જો આજથી ચાલુ કરવાનું, પછી આવતીકાલ આવે, અહીંયા હું લખી દઉં આવતીકાલે, બરાબર છે. પછી પરમ દિવસે, બરાબર, પરમ દિવસે, અને અહીંયા આવશે ગઈકાલે, બરાબર. પરમ દિવસે ગુરુવાર હોય તો એની આગલો એટલે કે આવતીકાલ હોય તો એ બુધવાર થાય, આજ મંગળવાર થાય, ને ગઈકાલ શું થાય? તો કે સોમવાર. તમારો જવાબ એકવાર ચેક કરી લઈએ, બરાબર છે. જવાબમાં આમાં મંગળવાર આપેલું છે, પણ ખરેખર એ વસ્તુ ખોટી છે, બરાબર, પ્રિન્ટ મિસ્ટેક છે. તમારો જવાબ આવશે સોમવાર. શું જવાબ આવશે? સોમવાર. તમારો આ જવાબ આવશે નહીં, બરાબર. જો આજ પૂછ્યું હોત ને તો મંગળવાર આવે, બરાબર છે. પણ ગઈકાલ પૂછ્યું છે ને એટલે તમારો જવાબ શું થશે? તો કે સોમવાર. આ તમારો સાચો જવાબ બનશે. ક્લિયર? કઈ વાંધો નહીં. ચાલો હવે આપણે જઈએ નેક્સ્ટમાં. નેક્સ્ટ પણ જો બે હજાર પંદર નું જ પૂછાયેલું છે અને આ પાછો શ્રેણીનો ક્વેશ્ચન આવ્યો. એટલે તમને એક વસ્તુ તો ક્લિયર થાય કે સાહેબ reasoning માં અગાઉના વર્ષોના જે Constable ના પેપર છે ને એમાં પણ reasoning માં શ્રેણીના પ્રશ્નો સૌથી વધારે જોવા મળે છે. જો પાછું બે હજાર પંદરમાં શ્રેણી જ આવી, શું કહે છે? તો કે એક, ચાર, નવ અને સોળ. આ તો જો દેખીતા સોળ થઈ જાય. આ શું છે? તો કે સાહેબ એક નો વર્ગ. આ શું છે? તો કે સાહેબ બે નો વર્ગ. આ શું છે? તો કે સાહેબ ત્રણ નો વર્ગ. આ શું છે? તો કે સાહેબ ચાર નો વર્ગ. તો અહીંયા શું આવે? તો કે સાહેબ પાંચ નો વર્ગ. પાંચ નો વર્ગ એટલે તમારો જવાબ શું થાય? તો કે પચીસ. શું જવાબ થાય? પચીસ. ઓકે, જોઈ લઈએ આપણે. રેડી? જો એ જવાબ છે તમારો પચીસ. ક્લિયર? ચાલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. એ પહેલા જોઈ લ્યો, સાંજના બેન્ચની તમને અહીંયા જાહેરાત જોવા મળે છે કે સાંજની બેન્ચ છે એ તેર મે ના રોજ ચાલુ થશે. સાંજે સાડા છ થી સાડા આઠ નો ટાઈમ છે, બરાબર? અને પાંચ દિવસના ફ્રી લેક્ચર છે, તો આનો અચૂક લાભ લેજો, બરાબર છે? સાથે સાથે આમાં તમને મળે છે ફેસિલિટી ફિઝિકલ ટ્રેનિંગ, લાઇબ્રેરી અને મટીરિયલ. તો આ ત્રણેય વસ્તુ તમને આ બેન્ચની અંદર મળે છે. સાથે સાથે આ બેન્ચમાં તમને જે લોકો ભણાવવાના છે એ બધાય પાછા નિષ્ણાત ફેકલ્ટી છે, બરાબર? તો એ પણ તમને સારો એવો લાભ મળશે. તો અત્યારે જ આ નીચે આપેલા નંબર ઉપર રજીસ્ટ્રેશન કરાવો અને તમારું નામ કન્ફર્મ કરાવો અને પાંચ દિવસના ફ્રી લેક્ચર તો અચૂક ભરજો, ઠીક છે? ચાલો હવે આપણે જઈએ નેક્સ્ટમાં. નેક્સ્ટ શું કહે કે કોઈ પણ બાજુથી ચાલુ કરો, તમારો ક્રમ તેરમો હોય તો લાઈનમાં કુલ કેટલા માણસો હશે? કોઈ પણ બાજુથી ચાલુ કરવું. હવે બાજુ બે હોય, બરાબર છે? એક બાજુ કહેવાય ડાબી બાજુ, બરાબર? એકને શું કહેવાય? ડાબી બાજુ. અહીંથી ચાલુ કરું અને અહીંયા આવે જમણી બાજુ. આ બે બાજુ થઈ, ડાબી અને જમણી. કોઈ પણ બાજુથી ચાલુ કરું ને તો અહીંયા મારો ક્રમ માની લ્યો તેરમો છે. કોઈ પણ બાજુથી ચાલુ કરું, આ બાજુથી ચાલુ કરું કે આ બાજુથી ચાલુ કરું, મારો ક્રમ કયો આવે? તેરમો. તો સિમ્પલ વસ્તુ છે કે મારી આગળ ડાબી બાજુ કેટલા જણા હશે? બાર. અને જમણી બાજુથી ચાલુ કરું તો પણ આગળ કેટલા જણા આવે? આમથી ચાલુ કરું તો પણ કેટલા આવે? બાર. તો જ હું તેરમો થાવ ને. અને અહીંથી ચાલુ કરું તો પણ આગળ કેટલા આવે? બાર. તો જ હું તેરમો થાવ. તો આ બાર દુ કેટલા થાય? તો કે સાહેબ ચોવીસ. ચોવીસ અને તેર એટલે હું એક જ છું, તો ચોવીસ માં એક ઉમેરી એટલે કેટલા થાય? તો કે પચીસ. કેટલા થાય? પચીસ, બરાબર છે? તો કુલ કેટલા માણસો લાઈનમાં આવશે જોઈ લ્યો. જવાબ તમારો આવે છે પચીસ, તો કે હા સાહેબ આવે છે, બરાબર. કુલ લાઈનમાં કેટલા માણસો હશે? તો કે સાહેબ પચીસ. ક્લિયર? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન કેમાં પૂછાયેલો છે? બે હજાર અને પંદરમાં, બરાબર. ગોઠવણીનું જે ક્રમનું ચેપ્ટર આવે છે, ક્રમ નિર્ધારણ, એનો પ્રશ્ન છે આ reasoning માં. ચાલો નેક્સ્ટ. નેક્સ્ટમાં જુઓ, આ ક્વેશ્ચન પણ બે હજાર પંદર નો છે, બરાબર. ધારો કે આજે શુક્રવાર છે, હવે હું અહીંયા લખી નાખું આજે શુક્રવાર, બરાબર છે. પછી શુક્રવાર પછીનો રવિવાર, એટલે અહીંયા રવિવાર. ઓકે ચાલો અહીંયા હું લખી નાખું રવિવાર. રવિવાર પછીના પચીસમા દિવસે, પચીસમા દિવસે કયો વાર હશે? હવે જો આનું તો પેલા છે ને આપણે જે બેઝિક રીતે ગણીએ ને એ રીતે ગણી લે, બરાબર. પછી હું તમને શોર્ટકટ કહું. અહીંયા તમને એમ કીધું કે રવિવાર પછીનો પચીસમો દિવસ, એટલે સોમવાર પેલો દિવસ થાય, તો હું ગણું સોમ મંગળ બુધ ગુરુ શુક્ર શનિ રવિ સોમ મંગળ બુધ ગુરુ શુક્ર શનિ રવિ સોમ મંગળ બુધ ગુરુ શુક્ર શનિ રવિ સોમ મંગળ બુધ અને ગુરુ, બાર દુ ચોવીસ ને એક પચીસ, તો પચીસમાં કયો આવશે? તો કે ગુરુવાર.
બરાબર. હવે જો તમે આ રીતે પણ લઈ શકો દેશી મેથડથી, બરાબર. શું આવ્યો જવાબ? ગુરુવાર. અને ખરેખર છે ને અઠવાડિયામાં કેટલા વાર હોય? તો કે સાહેબ સાત દિવસનું અઠવાડિયું હોય એટલે સાત વાર થાય. તો તમે પચીસ ને છે ને સાત વડે ભાંગો, સાત તેરી એકવીસ થાય. બાદ કરો તો વધી કેટલી શેષ? તો કે સાહેબ ચાર શેષ વધી. આ ચાર શેષ વધી ને એ તમે એ ગણી લ્યો. અઠવાડિયું ચાલુ થાય ને એટલે કે સોમ, મંગળ, બુધ અને ગુરુ, કયો જવાબ આવે? ગુરુ. તમે આ રીતે પણ દાખલો કરી શકો, બંને રીતે થાય, બરાબર. આપણે ઘણી વખત શું હોય કે આપણી પાસે બીજું નોલેજ ન હોય તો આપણે દેશી રીતે કરીએ તોય જવાબ આવી જાય. ચાલો નેક્સ્ટ, મહેશે તેના મિત્રને, હવે આ મહેશ છે, બરાબર છે, એણે શું કીધું? તો કે તેના મિત્રને એક છોકરીનો પરિચય કરાવતા કહે છે કે આ મારા દાદા, એટલે અહીંયા હું લખું દાદા, બરાબર. દાદાના એકના એક પુત્ર. હવે દાદાનો એકનો એક પુત્ર એટલે મહેશનો શું થયો? તો કે સાહેબ મહેશનો પિતા થયો. આ મહેશ છે હું અહીંથી કાઢી નાખું, બરાબર છે, અને મહેશને આપણે લખીએ અહીંયા નીચે. આ મહેશના દાદા, દાદાનો એકમાત્ર પુત્ર એટલે એ મહેશનો પિતા થયો. અહીંયા આવી ગયો પાછો મહેશ. એકના એક પુત્રની પુત્રી છે એટલે પિતાની પુત્રી, બરાબર છે. અહીંયા આવી જાય પુત્રી, તો એ મહેશની શું થાય? આ પિતાની પુત્રી છે, બરાબર છે. તો આ મહેશની શું થાય? તો કે સાહેબ મહેશની બહેન થાય. આ બેયનો સંબંધ શું થાય? તો આ બેયનો સંબંધ થાય ભાઈ બહેનનો. શું સંબંધ થાય? ભાઈ બહેન. સમજાણું કે મહેશે તેના મિત્રને એક છોકરીનો પરિચય કરાવતા કીધું, એટલે આ એની આ છોકરીનો પરિચય કરાવતા કહે છે કે આ મારા દાદાના એકના એક પુત્ર એટલે મારા પિતા થાય, બરાબર છે, એની પુત્રી છે, તો મારી શું થશે? એટલે કે મહેશની શું થશે? મહેશનું શું થાય? બહેન. સમજાણું? જોઈ લ્યો, આવી ગયો જવાબ. રેડી? ચાલો નેક્સ્ટ, આ લોહીના સંબંધમાંથી પૂછાયેલો પ્રશ્ન છે. ક્યારે પૂછાણો છે? તો કે સાહેબ બે હજાર ને પંદરમાં. નેક્સ્ટમાં જોઈએ કે નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી. હવે હું તમને એક વસ્તુ કહી દઉં કે જે વર્ષને ચાર વડે ચાર વડે નિશેષ ભાગી શકાય, જે વર્ષના છેલ્લા બે આંકડા લખો તોય ચાલે, બરાબર? કે જે વર્ષના છેલ્લા બે આંકડા, અહીંયા હું એડ કરી દઉં છું, છેલ્લા બે આંકડાને ચાર વડે નિશેષ ભાગી શકાય તે લીપ વર્ષ હોય, તે લીપ વર્ષ હોય, બરાબર છે. તો આપણને કીધું છે કે નથી, એટલે એનો મતલબ એવો થયો કે ચાર વડે નિશેષ ન ભાંગી શકો તો એને લીપ વર્ષ ન કહેવાય. જો હવે અહીંયા છે જીરો આઠ, તો જીરો આઠ ને તમે ચાર વડે ભાંગી શકો તો કે હા સાહેબ, બરાબર. અહીંયા દેખાય છે એસી, એસી ને ચાર વડે ભાંગી શકો તો કે હા સાહેબ. અહીંયા દેખાય છે ચાલીસ, ચાલીસ ને ચાર વડે ભાંગી શકો તો કે હા સાહેબ, બરાબર. અહીંયા દેખાય છે ડબલ જીરો, આને ભાંગી શકાય નહીં. તો આપણો જવાબ શું આવશે? તો સાહેબ બી, બરાબર છે. આ વસ્તુ યાદ રાખી લેજો કે જે વર્ષના છેલ્લા બે આંકડા હોય એને ચાર વડે જો તમે નિશેષ ભાગી શકતા હોય ને તો એને લીપ વર્ષ કહેવાય, બરાબર. જો ન ભાગી શકાય તો એને લીપ વર્ષ કહેવાય નહીં. પછી ભલે ને તમને અહીંયા ગમે આ ડિજિટ છે એ મેં ઘરના નથી મૂકેલા, જે પ્રશ્નમાં છે એ જ ડિજિટ મેં બેઠે બેઠા મોકલેલા છે. એટલે ઘણા પછી એમ ન કહેતા કે સાહેબ અહીંયા ઓગણીસ જીરો એસી કેમ લખ્યું, ભાઈ પેપરમાં આપેલું છે, બરાબર, એટલા માટે મેં લખ્યું છે. અહીંયા ચારસો ચાલીસ કેમ લખ્યું, તો એ ઓપ્શન એમાં આપેલો છે એટલે મેં લખ્યો છે. રેડી? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આપણે જઈએ, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ તો યોગ્ય વિકલ્પ પસંદ કરીને શ્રેણી પૂરી કરો, બરાબર. ચાલો જોઈએ. જો અહીંયા ખાલી જગ્યા આવશે, બરાબર. એટલે ત્રણ, પછી ચાર, પછી નવ, પછી છ, પછી સિત્તાવીસ, પછી આઠ અને પછી અહીંયા હું ખાલી જગ્યા લઈ લઉં. હવે છે ને મને થોડુંક છે ને આ ડબલ શ્રેણી જેવું લાગે છે. કઈ રીતે? જો આ ત્રણ છે અને અહીંયા નવ છે, તો ત્રણ નો ગુણાકાર ત્રણ આયરે થાય તો નવ આવે. આ નવ છે અને છ મૂકી દો, એક આંકડો મૂકો એટલે અહીંયા સિત્તાવીસ આવે છે, તો એનો ગુણાકાર ત્રણ આયરે થાય. ડેફિનેટલી એવી જ રીતે સિત્તાવીસ છે, આઠ મૂકી દો એટલે કે એક આંકડો છોડીને એનો ગુણાકાર ત્રણ આયરે કરો એટલે સિત્તાવીસ દુ ચોપન ને સિત્તાવીસ ત્રણ એકાસી. તો તમારો જવાબ શું આવે? તો કે સાહેબ એકાસી, બરાબર છે. એટલે આમાં સિરીઝમાં લેવાનું કયું છે? તો ત્રણ લ્યો, પછી એક આંકડો છોડો નવ લ્યો, એક આંકડો છોડો સિત્તાવીસ લ્યો, એક આંકડો છોડો ને પછી એકાસી લ્યો, બરાબર. એટલે ત્રણ નો ગુણાકાર ત્રણ આયરે કર્યો તો નવ આવ્યો, નવ નો ગુણાકાર ત્રણ આયરે કર્યો તો સિત્તાવીસ આવ્યો, સિત્તાવીસ નો ગુણાકાર ત્રણ આયરે કર્યો તો એકાસી આવ્યો. જો આ તમારો જવાબ. રેડી? ચાલો હવે અહીંયા આપણા અત્યારે પાર્ટ વનમાં reasoning માં દસ ક્વેશ્ચન પીવાય ક્યુ Constable ના પૂરા થયા. લાસ્ટ આપણે જોયો કયો? બે હજાર સોળ નો. નેક્સ્ટમાં પણ જો બે હજાર સોળ ના આવશે પાર્ટ ટુ માં તો હું લઈને આવીશ, તમે ચિંતા કરતા નહીં, હું બે હજાર બાવીસ સુધીના બધા જ કરાવી દેવાનો છું, બરાબર છે. એટલે નેક્સ્ટ પાર્ટમાં બે હજાર સોળ થી પાછું ચાલુ થશે. હવે આ એક જાહેરાત જોઈ લ્યો કે સીસી બે હજાર ચોવીસ ના પચાસ મોડલ પેપર આપેલા છે અને પચાસ મોડલ પેપરમાં અત્યારે સ્પેશિયલ ઓફર હાલે છે પચાસ ટકા ઓફની. તો તમને પડશે કેટલામાં? તો કે સાહેબ પચાસ રૂપિયામાં. તો એક પેપર છે એક રૂપિયામાં પડ્યું તમને, બરાબર છે. તો અત્યારે જ લઈ લેવાય અને આની વેલિડિટી ખાસ જોજો, એકવીસ પાંચ સુધીની છે. કેટલા સુધીની? એકવીસ પાંચ સુધીની. ઓકે, ચાલો હવે છે ને આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળશું ત્યારે પાર્ટ ટુ લઈને આવશું, એ પણ reasoning નો હશે અને બે હજાર સોળ પછીના પ્રશ્નોથી આપણે ચાલુ કરશું. ઓકે.